નમસ્તે મિત્રો, ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં આપનું સ્વાગત છે. હવે આપણી પાસે ઇન્ડેક્સ ફંડ વિશે પૂરતું જ્ઞાન છે, તો ચાલો આપણે સંતુલિત પોર્ટફોલિયો બનાવવા માટે ઇન્ડેક્સ ફંડનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ તે ચર્ચા કરીએ. તમે લોકોનું એવું કહેતા સાંભળ્યું હશે કે સસ્ટેનેબલ પોર્ટફોલિયો બનાવવા માટે ડાયવર્સિફિકેશન જરૂરી છે. ડાયવર્સિફિકેશનનો અર્થ શું છે? આને સરળ રીતે સમજવા માટે જ્યારે રોકાણની વાત હોય ત્યારે આપણે કહી શકીએ કે ડાયવર્સિફિકેશન એટલે બધા ફળોને એક ટોપલીમાં ન મૂકવા. તમારા બધા પૈસાનું એક સ્ટોક અથવા એસેટમાં રોકાણ કરવાને બદલે તમારે તેને વિવિધ પ્રકારના રોકાણો, જેમ કે સ્ટોક્સ, બોન્ડ્સ અથવા રિયલ એસ્ટેટમાં ફેલાવવા જોઈએ. આનું કારણ એ છે કે જો એક રોકાણમાં તમને વધુ ફાયદો ન થાય તો અન્ય રોકાણમાં તમને વધુ વળતર મળી શકે છે. જો તમારા પોર્ટફોલિયોમાં સંતુલન લાવવાની સાથે એકંદર જોખમ ઘટાડવામાં મદદ કરે છે. આ રિસ્કને મેનેજ કરવાની અને સ્થિર લાંબા ગાળાનું વળતર કમાવાની તકો વધારવાની વ્યૂહરચના છે. ઇન્ડેક્સ ફંડ અન્ય રોકાણ વિકલ્પોની સરખામણીમાં વૈવિધ્યસભર છે, તેથી તે રોકાણકારોને વિના પ્રયાસે વિવિધતા પ્રાપ્ત કરવામાં મદદ કરવાની મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ ફંડ ચોક્કસ માર્કેટ ઇન્ડેક્સને ટ્રેક કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે સ્વાભાવિક રીતે સિક્યોરિટીઝનું વૈવિધ્યસભર મિશ્રણ ધરાવે છે. ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરીને રોકાણ શેરો અથવા બોન્ડના વ્યાપક સ્પેક્ટ્રમ તરફ એક્સપોઝર મેળવે છે અને પોતાના રોકાણને વિવિધ અસ્કયામતોમાં અસરકારક રીતે ફેલાવે છે. જો કોઈ ઇન્ડેક્સ ફંડ સેક્ટર બેઝડ હોય તો પણ તે સમાન સેક્ટરની એક કંપનીના શેરમાં સમાન રકમની રકમ મૂકવાની સરખામણીમાં ઘણું ડાયવર્સ હોય છે. ડાયવર્સિફિકેશનનો કોન્સેપ્ટ ખાસ કરીને ઇન્ડેક્સ ફંડમાં સ્પષ્ટ છે, જો કે એસએનપી ફાઇવ હંડ્રેડ અને નિફ્ટી ફિફ્ટી અથવા સેન્સેક્સ જેવા વ્યાપક માર્કેટ ઇન્ડિસેસને ટ્રેક કરે છે. આ ઇન્ડિસીસમાં વિવિધ ક્ષેત્રો અને ઉદ્યોગોની કંપનીઓની વિશાળ શ્રેણીનો સમાવેશ છે, જે રોકાણકારોને ગહન સંશોધન અને વ્યક્તિગત સ્ટોક પસંદગી વિના જ વૈવિધ્યસભર પોર્ટફોલિયો પ્રદાન કરે છે. હવે આપણે ડાયવર્સિફિકેશન વિશે જાણીએ છીએ, તો ચાલો બેલેન્સ્ડ પોર્ટફોલિયો પણ ચર્ચા કરીએ. બેલેન્સ્ડ પોર્ટફોલિયો વિવિધ રોકાણકારો માટે અલગ અલગ હોઈ શકે છે. આદર્શ પોર્ટફોલિયો જેવું કંઈ હોતું નથી. તમારું રોકાણ વિવિધ પાસાઓ સાથે બદલાતું રહેવું જોઈએ. વીસની ઉંમરે કુટુંબની કોઈ જવાબદારીઓ વિના સારી કમાણી કરનાર વ્યક્તિમાં જોખમ ઉઠાવવાની ઈચ્છા ચાલીસમાં પહોંચેલી વ્યક્તિની તુલનામાં વધારે હોઈ શકે છે. પોર્ટફોલિયોના ઘટકો નક્કી કરતી વખતે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના ધ્યેયો ધ્યાનમાં લેવા જરૂરી છે, પરંતુ બંનેમાં એક વસ્તુ સામાન્ય છે, તેમાં રિસ્ક રિટર્ન પ્રોફાઇલ શ્રેષ્ઠ હોવી જોઈએ. સરળ શબ્દોમાં સમજાવું તો પોર્ટફોલિયોમાં એસેટ્સનું યોગ્ય કોમ્બિનેશન હોવું જોઈએ, જો જોખમની સાથે મહત્તમ વળતર આપે છે અથવા વળતરના ઈચ્છિત સ્તર માટે જોખમ ઓછું કરે છે. અંતિમ લક્ષ્ય આ જ હોવું જોઈએ. સક્રિય રોકાણ સાથે ઇન્ડેક્સ્ડ ઇન્વેસ્ટમેન્ટનો સમાવેશ કરવાથી રોકાણ માટે મર્યાદિત સંસાધનો ધરાવતી વ્યક્તિ માટે પણ વૈવિધ્યસભર અને સંતુલિત પોર્ટફોલિયો બની શકે છે. આનો અર્થ એ છે કે રોકાણ સંબંધિત નિર્ણયો લેતા પહેલાં હંમેશા તમારા લક્ષ્યો અને તમે કેટલું જોખમ લેવું તૈયાર છો એ બાબતોનું મૂલ્યાંકન કરો. જોતા રહો અને રોકાણ કરતા રહો.